ભક્તિ કીર્તન સંગ્રહ માં મિત્રો આજના આ વિડીયોમાં આપણે પવિત્ર એવા માસ માક્ષર મહિના વિશે વાત કરવાના છીએ આ માક્ષર મહિનાનું મહત્વ સ્વયં શ્રી કૃષ્ણ ભગવાન ગીતાજીમાં ગીતાજી માં બતાવેલું છે તો તેના વિશે આપણે વાત કરીશું તથા આ મહિનામાં આવતા પવિત્ર એવા વ્રતો જાણીશું અને તેનું શું મહત્ત્વ છે તેના વિશે પણ સાંભળીશું તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવનાર અવનવા વિડીયો આપને મળતા રહે

આ માસની પૂર્ણિમા પણ મૃગશિરા નક્ષત્રથી યુક્ત હોય છે માટે આ માસને માગસર માસ કહેવામાં આવે છે આ ઉપરાંત આ માસને અગહન માસ અગ્રહાયણ માસ મક્ષર માસ અને માર્ગશીર્ષ માસ પણ કહેવામાં આવે છે માર્ગશીર્ષ એટલે કે દરેક મહિનાના શીર્ષ સમાન મસ્તક સમાન મુખ્ય રૂપે આ માસને ગણવામાં આવેલો છે આ માર્ગશીર્ષ મહિનો મહિનાઓમાં ઉત્તમ છે કારણ કે ખાસ કરીને આ મહિનામાં ગીતા જયંતિ આવે છે શ્રીરામજીના વિવાનો ઉત્સવ આવે છે બાકે બિહારી પ્રાગટ્ય ઉત્સવ આવે છે એવી મોક્ષદા એકાદશી આવે છે અન્નપૂર્ણા માતાના વ્રત આવે છે અને દત્તાત્રેય ભગવાનની જયંતી પણ આવે છે એટલા માટે આપણા ગ્રંથોમાં આપણા ધર્મશાસ્ત્રોમાં માક્ષર માસને મહત્વપૂર્ણ માનવામાં આવ્યો છે અને ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં આ માસના દેવતા છે અને માતા મહાલક્ષ્મી આ માસના દેવી છે કહેવાય છે કે આ માસમાં પવિત્ર તીર્થોમાં જઈને ગંગાજી યમુનાજી સ્નાન કરવું ઉત્તમ ગણાય છે ઘરે પણ ગંગાજી આદિ નું સ્મરણ કરીને સ્નાન કરવાથી શારીરિક માનસિક શુદ્ધિ મળે છે સૂર્યનારાયણ ને અર્ઘ આપવાથી સકારાત્મક એનર્જી નો સંચાર થાય છે આ માસ માં પિત્રો ને કરવાથી તેમની આત્માજી ના પાઠ આપણને ઉત્તમ ફળ આપે છે અને પિત્રોને પણ પ્રસન્ન કરે છે આ પવિત્ર માક્ષર માસમાં નિત્ય ગીતાજી નો એક અધ્યાય વાંચવો સાંભળવો અથવા તો એક શ્લોક નિત્ય કરવો જોઈએ લક્ષ્મી પૂજન કરવું જોઈએ વિષ્ણુ પૂજન કરવું જોઈએ તથા શંખનું પણ પૂજન કરવામાં આવે છે આ માસમાં

આ માસમાં પવિત્ર નદીઓમાં અથવા તો મંદિરોમાં દીપદાન કરવાનું પણ મહત્વ બતાવેલું છે તથા ઘરમાં કપૂર સળગાવવાથી નકારાત્મક પ્રભાવમાંથી પણ મુક્તિ મળે છે સંતાન પ્રાપ્તિ અર્થે શ્રી કૃષ્ણ શ્રણમ મમ અથવા તો ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવામાં આવે છે અથવા તો સંતાન ગોપાલ સ્તોત્રનો પાઠ કરવામાં આવે છે આ મહિનામાં શરીર ઉપર તેલનું માલિશ કરવાનું પણ ઉત્તમ માનવામાં આવ્યું છે અને આ મહિનામાં જેટલું પણ ભગવાનનું કાર્ય થઈ શકે જેટલું પણ ભગવાનના નામ પાઠ મંત્ર જાપ થઈ શકે એટલું બધું ઉત્તમ માનવામાં આવ્યું છે કેમ કે આ પવિત્ર માક્ષર મહિનો છે જે દરેક માસમાં ઉત્તમ માનવામાં આવેલો છે અને દરેક માસ કરતા ઉત્તમ ફળ આપનારો પણ છે અને એટલા માટે જ પહેલા કીધું એમ કે આ પવિત્ર માસમાં જેટલું પણ ભગવાનનું કાર્ય થાય એટલું કરવું જોઈએ સમય મળે એટલો આપીને આ પવિત્ર માક્ષર માસના દિવસો પસાર કરવા જોઈએ જો આપણે આ માક્ષર માસમાં આવતા વ્રત તહેવાર વિશે વાત કરીએ તો સૌ પ્રથમ માક્ષર મહિનાની છઠ થી અન્નપૂર્ણા વ્રત ની શરૂઆત થઈ જાય છે એ પછી આઠમે દુર્ગાષ્ટમી આવે છે માક્ષર મહિનાની સુદ પક્ષની અગિયારસે મોક્ષાદશી આવે છે કે જેનું વ્રત કરવાથી કહેવાય છે કે તે તે વ્યક્તિને આ જન્મ બાદ થઈ જાય છે અને ગીતા જયંતિ પણ ઉજવવામાં આવે છે ત્યાર પછી બીજા દિવસે અખંડ દ્વાદશી આવે છે માક્ષર મહિનાની પૂનમે દત્તાત્રેય ભગવાનનો જન્મોત્સવ ઉજવાય છે બહુચર માતાજીના ધામમાં મેળો પણ ભરાય છે એ પછી વદ પક્ષની ચોથે સંકટ ચોથનું વ્રત આવે છે

આ ઉપરાંત આ માસમાં પ્રત્યેક ગુરુવારે શ્રી હરિ વિષ્ણુ અને દેવી લક્ષ્મીજીનું પૂજન કરવામાં આવે છે તથા માક્ષર મહિનાના પ્રથમ ગુરુવારથી માતા મહાલક્ષ્મીજીના વ્રતની પણ શરૂઆત થાય છે કે જે પણ ઘણા બહેનો કરતા હોય છે કે જેનો વિડીયો પણ અમે અમારે ચેનલમાં મૂકવાના છીએ તો જે બહેનો વ્રત કરતા હોય તે લોકો તે વિડીયો જુએ કે જેમાં મહાલક્ષ્મી વ્રતનો મહિમા વ્રતની વિધિ વ્રતની ઉત્થાપન વિધિ અને વ્રતની કથા

વિધિપૂર્વક મારું અનુષ્ઠાન કરે છે પૂજન કરે છે તેનાથી હું સંતોષ થાઉં છું અને તેને પોતાની જાતને સમર્પિત કરી દઉં છું આ માસમાં બ્રાહ્મણને ભોજન કરાવવાથી ઉપવાસ કરવાથી ગીતાજીનું પુસ્તક દાન કરવાથી અનેક જન્મોના પાપ અને રોગ નષ્ટ થાય છે વિશ્વ દેવતાઓની પૂજા થાય છે અને પિત્રોની આત્માની શાંતિ માટે ભાગવત મહાપુરાણની સપ્તાહ પણ આ પવિત્ર માગસર માસમાં બેસાડી શકાય છે જે ભક્તોને અખંડ લક્ષ્મીની પ્રાપ્તિ કરવી હોય અને કુંડળીમાં રહેલ દોષ દૂર કરવા હોય તેઓ સફેદ વસ્ત્રમાં સફેદ સંગ ચોખા પતાસા લઈને નદીમાં પ્રવાહિત કરે તો તેને જરૂર અખંડ લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે એટલે આવી રીતે આ પવિત્ર માક્ષર માસનું મહત્વ આપણા ધર્મમાં આપણા શાસ્ત્રોમાં બતાવેલું છે કે જેમ સરળ ભાષામાં અમે આપ સૌ લોકોને સમજાવ્યું આ કે આપને સમજાઈ ગયું હશે તો માસમાં આપની અનુકૂળતાએ આપનાથી જેટલું પણ થાય એટલું અવશ્ય કરજો તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી આવનાર અવનવા વિડીયો મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર